ધાનેરામાં બંધના એલાન સાથે વિશાળ જનરેલી યોજાઈ. ધાનેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા જ માંગ કરાઈ. મહત્વની વાત છે કે ત્રણ દિવસ અગાઉ સરકારે કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કર્યો ત્યારથી જ ધાનેરા અને કાંકરેજમાં વિરોધ ઊભો થયેલો જોવા મળી રહ્યો છે. આજે ધાનેરામાં ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તેને લઈને આજે વહેલી સવારથી જ ધાનેરાના બજારો બંધ જોવા મળી રહ્યા છે. ધાનેરાના વેપારીઓએ ધાનેરા બંધના એલાનને સમર્થન આપ્યું છે. તો સાથે જ આજે વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને ધાનેરાના આગેવાનો સાથે ધાનેરાના રસ્તા ઉપર ઉતર્યા અને રેલી સ્વરૂપે હજારો લોકો પ્રાંત કચેરી ખાતે પહોંચીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માંગ કરે છે. જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અહેવાલ સુલતાન પઠાણ, ધાનેરા.
નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું. આપણો જિલ્લો.
ખૂબ મોટો ભૌગોલિક રીતે અને વસ્તીની રીતે છે, એટલે બે જિલ્લા બને અને એ બે જિલ્લા બન્યા એ આનંદની વાત છે, પણ દુઃખની વાત સાથે સાથે એ છે કે લોકોને વિશ્વાસમાં લીધા નહીં અને લોકોને ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે કઈ રીતે અનુકૂળ આવે એ પ્રકારની જે લોકોની વાત હતી એ પ્રમાણે ન થયું, એના કારણે કરી અને આજે સમગ્ર મારા મત વિસ્તાર ધાનેરામાં ચાર દિવસથી જ્યારથી થયું ત્યારથી સતત લોકોના ફોન આવે કે અમારે વર્ષો જૂની માગણી હતી કે બનાસકાંઠા સાથે રહેવું છે, પાલનપુર સાથે રહેવું છે. અને મારા પણ ધ્યાનમાં આવ્યું હતું ત્યારે એક મહિના અગાઉ મેં પણ મુખ્યમંત્રી સાહેબને આ બાબતે રજૂઆત કરી હતી કે ધાનેરાનો વિસ્તાર એ બનાસકાંઠા સાથે જોડાયેલો છે અને બેંકોમાં, ડેરીમાં, બાકીના તમામ પ્રકારના વહીવટી તંત્ર અને સગાવાલાની રીતે ભૌગોલિક રીતે પણ બનાસકાંઠાની અંદર વર્ષોથી જોડાયેલો છે.
ગુજરાત સરકાર દ્વારા જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવાના સમાચાર વહેતા થયા છે ત્યારથી મળીને સમગ્ર બનાસકાંઠાની અંદર અપવાદ એક બે તાલુકા બાદ કરતા ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે. કાંકરેજ હોય, દિયાદર હોય, ધાનેરા હોય, આજે ધાનેરાની અંદર ગઈકાલના એક મેસેજના માધ્યમથી સ્વયંભૂ ધાનેરા બંધ રહ્યું છે. તે જોતાં જ સરકારે વિચારી લેવું જોઈએ કે આવનારી પરિસ્થિતિ શું નિર્માણ થઈ શકે છે. આ લોકશાહી દેશ છે, લોકશાહીની અંદર બહુમતીને જ પ્રાધાન્ય મળતું હોય છે, પરંતુ આ સરકાર દ્વારા નથી તો જનપ્રતિનિધિને સાંભળવામાં આવ્યા, નથી જનતાને સાંભળવામાં આવી. એક સરમુખત્યાર શાહી શાસન જેવો વહીવટ કરીને એમની મનમાની કરી અને બનાસકાંઠાનું વિભાજન કરીને ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવામાં આવ્યો છે.
ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવાથી આટલું બધું નુકસાન છે કે એની કોઈ સીમા નથી. મારી સરકારને વિનંતી છે કે અમારી જે ઓળખાણ છે, અમારી જે પહેચાન છે, અમે જે બનાસવાસીઓ છીએ તે અમે છોડવા માગતા નથી. માટે વિનંતી છે કે આવનાર સમયમાં ઉગ્ર આંદોલનો બને અને જે પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલાં સરકાર વહેલી તકે ધાનેરા તાલુકાને બનાસકાંઠા સાથે જોડેલું રાખે એવી ધાનેરા તાલુકાના સમગ્ર જનતા, વેપારી, ખેડૂતોની માંગ છે.
આ છેલ્લા ત્રણ ચાર દિવસથી લોકોમાં જે ભય ઊભો કર્યો છે એ બાબતે આ જિલ્લો બનાવવાથી ખરેખર લોકો ખુશ થવા જોઈએ, એની જગ્યાએ લોકો દુઃખી કેમ છે એ આપ પણ જાણો છો. અને આપણા મીડિયાના માધ્યમથી હું પણ સરકારનું ધ્યાન દોરવા માગું છું કે આ અહીંયા જે અહીંયાની રાજનીતિ છે એ કિન્નાખોરીની રાજનીતિને કારણે અમને ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે, બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી. એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ એ બાજુ ભણતા હોય છે. કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કામ હોય છે. અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે? એટલે અમારું કામ જો કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્નની અંદર અમદાવાદથી અમે આવતા હોય ને તો પાલનપુર ઊભા હોય ને તો રાજસ્થાનનું ગાડીઓનું સાધન, બાડમેરનો કે જેસલમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય. હવે થરાદની અંદર અમે ઊભા હોય તો થરાદથી કઈ સાધન આવવાનું છે? કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે. તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડીને તમામે તમામ. અને આજે એ કહેવાસી વાળી વાત કરું હું, છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી લોકો લાઇનમાં લાગ્યા છે, સર્વર ડાઉન છે. જો સર્વર ડાઉન આટલા જૂના જિલ્લાનું સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાદ નાખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થશે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારે પાંચ વર્ષનું લાઇનમાં જ રહેવાનું. ધાનેરા હાથે આ કિન્નાખોરી વર્ષોથી ચાલી રહી છે અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિને મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કે જે બી હોય તમામે તમામ લોકો એક થઈ જાઓ, નહીતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમને માફ નહીં કરે અને તમે પણ પાપ કરો છો. આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળગ જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને. અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આજના તબક્કે એમને પણ ધન્યવાદ આપું છું, કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે સ્વયંભૂ, ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવે તો આ પ્રજા આપણને સહન કરશે નહીં અને આવનારા સમયમાં આપણને પણ માફ ભગવાન પણ નહીં કરે. અને જે આ ધાનેરા તાલુકા હાથે જે પણ લોકો કિનાકોરી કરવાની કોશિશ કરી રહ્યા છે એમને તો ભગવાન માફ નથી જ કરવાનો, કારણ કે ધાનેરાની અંદર વધુમાં વધુ આજે દૂધ હોય તો ધાનેરાની અંદર થાય છે, તેમ છતાં અને બનાસ ડેરી છે એ પણ થરા ભાઈ પાલનપુરમાં છે, તો તમે અમને થરાદમાં કેવી રીતે નોખી શકો? અમારો દરેક દરેક વહીવટ ત્યાં છે. અમારો બનાસકાંઠા એટલે નદીના નામથી, આજ બનાસ નદીના નામથી બનાસકાંઠા પડ્યું છે, કોઈ ગામના નામથી નહીં. તો અમને ગામના નામે કેમ તમે એવું કરવા માંગો છો? એટલે દરેક વ્યક્તિ આ બાબતે બહાર આવે અને આ આ આક્રોશ આપણે જાળવી રાખે અને સરકાર સુધી પહોંચાડીએ. અને સરકાર આ આ વાતને આપણી ન સ્વીકારે તો આવનારા સમયમાં આપણે જે પણ કરવું પડે તો એ કરવા માટે આપણે તૈયાર છીએ. અને આજના તબક્કે આજે પણ ધારાસભ્ય કક્ષાના માણસ જો લોકશાહીની વાત આપણે કરશું ને તો લોકશાહીના ઢબે ચોંટવામાં આવે છે પ્રતિનિધિ, પંચાયતથી મળીને શેઠ પાર્લામેન્ટ સુધી. તો પંચાયતથી મળીને પાર્લામેન્ટ, હવે અહીંયા ધારાસભ્યને પૂછ્યું તો ધારાસભ્ય એમ કહે કે અમને તો વિશ્વાસમાં જ નથી લીધા. તો ભાઈ તમને લોકસભાના અરે લોકશાહીના ઢબે જો ધારાસભ્ય આખા જિલ્લાનો તાલુકાનો આગેવાન હોય તો એને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવે છે, તો આ ખરેખર લોકશાહીનું ખૂન કર્યું કે બરાબર છે? પ્રજાને વિશ્વાસમાં લેવી જોઈએ. અને આ જિલ્લો અમારે બનાસકાંઠામાં જ રહેવાનો છે, થરાદમાં જવાનો નથી, એ વાત અમે નક્કી કરેલી છે. આ બાબતે જે કરવું પડશે એ કરવા તૈયાર છીએ.